ભાઈ બહેનના સંબંધનો પવિત્ર દિવસ એટલે રક્ષાબંધન, જ્યારે આજના દિવસે લીંબડી સબજેલ ખાતે બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધવા માટે આવી. આ બાબતે વાત કરવામાં આવે તો પૌરાણિક કથા અનુસાર રાખડી જે બહેન ભાઈને હાથની કલાઈ ઉપર બાંધે છે કે ભાઈ બહેનના અતૂટ પ્રેમનું બંધન છે અને બહેને બાંધેલી હાથની કલાઈ પર રાખડી ભાઈની રક્ષા કરે છે. ત્યારે આજ રોજ રક્ષાબંધનનો તહેવાર હોય ત્યારે લીંબડી સબજેલ ખાતે અલગ અલગ ગુનાના જે કેદીઓ સજા કાપી રહ્યા છે, જેઓને પોતાની બહેનો આજ રોજ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે જેલ ખાતે પોતાના ભાઈની કલાઈ પર રાખડી બાંધવા માટે આવેલ, તેથી ભાઈની રક્ષા થઈ શકે છે. ત્યારે આવેલ બહેનો દ્વારા ભાઈની આરતી ઉતારવામાં આવી હતી. ભાઈને રાખડી બાંધી અને ગળ્યું મોઢું મોઢું કરાવી અને ભાઈની રક્ષા થાય તેવી ભગવાન પાસે પ્રાર્થના કરી હતી. ત્યારે આ સમયે ભાઈ અને બહેનની આંખોમાં ગંગા જમના પણ વહેતી જોવા મળી હતી. આજના પવિત્ર તહેવાર નિમિત્તે જેલ સ્ટાફ દ્વારા આવેલ તમામ બહેનોને રાખડી બાંધવા પરવાનગી આપવામાં આવી હતી. આ સમયે લીંબડી સબજેલના સુપ્રિન્ટેન્ડન્ટ ડીડી દેસાઈ, સુરેશભાઈ એ સોલંકી, મહેબૂબભાઈ મુલતાની સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો. ત્યારે આજના પવિત્ર તહેવાર રક્ષાબંધનના તહેવારના સહભાગી જેલના તમામ સ્ટાફ બન્યો હતો ને આવેલ બહેનો દ્વારા આ તમામ સ્ટાફનો આભાર માનવામાં આવ્યો હતો.
ચોકીના મહારાજ બાલા સોનલબેન.
અહીંયા આગળ જેલે શા માટે આવ્યા છો?
એ કેટલા ત્રણ વર્ષથી ઝઘડો થયો હતો ને, એમાં ઓલા એસી વાળાના ભાભા મરી ગયા, એમાં મારા ઘરના માણસ હલવાડી દીધા બધાએ.
હા, તો અત્યારે શા માટે આવ્યા છો તમે?
એ એમને રાખડી દેવા આવી છું.
હા, હવે તમે આજે ભગવાન પાસે રાખડી બાંધી શું માંગશો?
શું આમાં આમાં મહારાજ છૂટી જાય એવું માંગીએ, આમાં બીજું શું
શું માંગે? આશીર્વાદ.
હમ.
માંગીએ?
બીજું બોનું શું માગે?
હા, એવું.